એ શક્તિ સાથે હોવો જોઈએ કે આ વિચાર જેને આવ્યો છે એવા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ સુધી આપણો બધાનો અવાજ પહોંચે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજે નાનાઉભડા ખાતે અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસ અને વિરાસતની આ ભેગી પહેલને દેશના લાખો ગામડાઓ સુધી પહોંચે એવા ભાવ સાથે પદયાત્રાનું વિવિધ તાલુકા અને જિલ્લામાં આયોજન થઈ રહ્યું છે. આજે આપણા વિરમગામ વિધાનસભાના આ માંડલ તાલુકાના નાનાઉભડા ગામથી આ ભવ્ય પદયાત્રાનો પ્રારંભ થવાનો છે અને વિરાસતની સાથે સાથે આ યાત્રામાં વિકાસનું કામ પણ ઉમેરાય એ ભાવ સાથે આજે નાનાઉભડા ગામે એસી લાખ રૂપિયાની પ્રાથમિક શાળાનું લોકાર્પણ પણ તમારા બધાની હાજરીમાં આજે કરવા જયા છીએ. અને આવા સંયુક્ત કાર્યક્રમમાં આપણા બધાની વચ્ચે મંચ ઉપર ઉપસ્થિત જેમણે હમણાં જ આપણને સૌના આશીર્વાદ સહ માર્ગદર્શન આપ્યું છે એવા નાથ સંપ્રદાયના પરમ પૂજ્ય યોગી બાલકનાથ બાપુ, અમારા અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય શૈલેષભાઈ દાવડા, અમારા પ્રદેશ ભાજપના આગેવાન આજના વક્તા માન્ય ઘનશ્યામભાઈ ગઢવી, જેમણે સરદાર સાહેબની પહેલ ઉપર, આમ તો આજકાલ બે હગા ભાઈઓના જમીનના ભાગ પડે તો એક ચમચી માટે પણ વિષય ઊભા થાય, પરંતુ સરદાર સાહેબે એ સમયે દેશના અનેક રજવાડાઓને વિશેષ રૂપે મળીને એવું કીધું કે અખંડ ભારતનું આપણે નિર્માણ કરવું છે, તમારું રજવાડુંમાં ભારતીને સોંપો. અને એક પણ મિનિટના વિચાર કર્યા વગર પોતાના બસો પાંચસો હજાર ગામડાઓના કરોડો રૂપિયાની મિલકતના રજવાડોમાં ભારતીને સરદાર સાહેબના માધ્યમથી આપ્યા. અને એવા આપણા જ વિસ્તારનું રજવાડું એવા કટોસણ સ્ટેટના નામદાર ઠાકોર સાહેબ શ્રી ધરમપાલસિંહજી ઝાલા પણ આજે આપણા બધાની વચ્ચે અહીંયા વિશેષ ઉપસ્થિત છે. અમારા અમદાવાદ જિલ્લા ભાજપના સંયુક્ત આગેવાનો, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય એવા માન્ય પ્રમોદભાઈ, માન્ય ભીખાભાઈ, માન્ય વિષ્ણુભાઈ, માન્ય બાબુલાલ, માન્ય તિરસંગભાઈ, મંચસ્થ ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાનો, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય કૈલાસબેન, દેત્રોજના પ્રમુખ માન્ય જેઠુભા, વિરમગામ તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય જનકભાઈ, વિશેષ અમારી ત્રણેય એપીએમસીના ચેરમેન એવા માન્ય યોગેશભાઈ, માન્ય ભરતસિંહ સિંધવ, માન્ય અમુકાકા, આ જે ગામમાં આપણો કાર્યક્રમ છે એ જ ગામના અમારા આગેવાન અને તાલુકા સદસ્ય માન્ય કાશીરામભાઈ, ગામના યુવાન સરપંચ માન્ય અનિલભાઈ, વિશેષ રૂપે આજના આ કાર્યક્રમની અંદર ત્રણેય તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી પધારેલા અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, તાલુકા પંચાયતના સૌ સભ્યો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, વિશેષ રૂપે આ ભવ્ય યાત્રાની અંદર ભાગીદાર બનવા માટે પધારેલા વિરમગામ વિધાનસભાના વહીવટી તંત્રના સૌ અધિકારીઓ, ખાસ કરીને આ ભવ્ય યાત્રાની અંદર જેના આશીર્વાદ આપણને મળવાના છે, જે આશીર્વાદ આપવા માટે અહીંયા પધારેલા છે એવા મા ભગવતી સમાન મારી માતા બહેનો, નાના ભૂલકાઓ, આપ સૌનું હૃદયના ભાવથી આ ભવ્ય યાત્રાના પ્રસ્થાન સમયે હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌને વંદન કરું છું. આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આ વર્ષ એ દેશના ઐતિહાસિક ધરોહરની સાથે જોડાઈ રહ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિના દોઢસો વર્ષ, ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના દોઢસો વર્ષ, વંદે માતરમ ગાનના પણ દોઢસો વર્ષ, અને આ ત્રણેયના જ્યારે દોઢસો વર્ષ થતા હોય ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ એવું નક્કી કર્યું કે આ દોઢસોમું વર્ષ જે છે આ મહાન ક્રાંતિકારીઓનું, મહાન વિરાસતનું, એને આપણે ગામડે ગામડે ભવ્યતા સાથે લોકોની વચ્ચે જઈને ઉજવવી જોઈએ. અમદાવાદ જિલ્લા અને આપણા ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર, અનેક વિધાનસભાઓની અંદર આવી પદયાત્રાઓ થઈ છે અને એ તમામ પદયાત્રાઓ કોઈ નાના શહેર વિસ્તારમાં થઈ, કોઈ નગરપાલિકા વિસ્તારમાં થઈ, પરંતુ અમે લોકોએ એવું પ્રયાસ કર્યો માન્ય શૈલેષભાઈ, કાંઈ પદયાત્રા માત્ર પદયાત્રા ન રહે, આ વિરાસતની યાત્રા માત્ર વિરાસત પૂરતી ન રહે. આ વિરાસતની યાત્રાને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો જે ધ્યેય છે વિકાસના કામોનો, તો આ યાત્રાને આપણે વિકાસ સાથે જોડવી છે અને એટલા માટે આજે આપણે નાના ઉભડાની અંદર યાત્રાનો પ્રારંભ પણ કરવા જઈ રહ્યા છીએ અને એસી લાખની શાળાનું આપણે લોકાર્પણ પણ સાથીઓ આજે તમારા બધાની હાજરીમાં કર્યું છે. પાંચ કિલોમીટરની આ યાત્રા અહીંયાથી ટ્રેન્ટ ગામે સાંજે પરિપૂર્ણ થવાની છે. ટ્રેન્ટ ગામમાં આ યાત્રાનું સમાપન થશે અને આ યાત્રા જ્યારે ટ્રેન્ટ ગામની અંદર જશે તો ટ્રેન્ટ ગામની અંદર સત્તર કરોડ રૂપિયાના વિકાસ કામોનું ભૂમિપૂજન અને લોકાર્પણ રાખ્યું છે. સાથે જ માંડલ તાલુકાના ઘર વિહોણા પરિવારો હોય એવા વીસ પરિવારોને પ્લોટની સનદ પણ આજે આપણે આપવાના છીએ. અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે નક્કી કર્યું છે કે સ્વચ્છતાનું અભિયાન મારે ગામડે ગામડે લઈ જવું છે અને સ્વચ્છતાના અભિયાનને વધુ વેગ આપવા માટે આપણે વિરમગામ વિધાનસભાની પચીસ પંચાયતોને ઈ રિક્ષાનું વિતરણ પણ આજે ટ્રેન્ટ ગામથી સાથીઓ કરવાના છે.
સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ હંમેશા એવો પ્રયાસ રાખતા હોય છે કે તાલુકા પંચાયતના માધ્યમથી ગામડા સુધી વિકાસના કામો પહોંચે. એટલે આપણે માંડલ હોય, વિરમગામ હોય, દેત્રોજ હોય, આ ત્રણેય તાલુકાની અંદર સાડા આઠ કરોડ રૂપિયાના તાલુકા પંચાયતના વિકાસ કામોના વર્ક ઓર્ડર પણ આજે આપણે ટ્રેન્ટ ગામથી સાથીઓ આપવાના છીએ. એનાથી પણ વિશેષ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો એવો આગ્રહ છે કે દર ત્રણ ચાર ગામડાઓની વચ્ચે સરકારી હોસ્પિટલ હોય, અને બહુ વર્ષો જૂનું જે ટ્રેન્ટ ગામની અંદર જૂનું હોસ્પિટલ હતું એને આપણે બે કરોડ રૂપિયાના ખર્ચે નવું બનાવ્યું ને એનું લોકાર્પણ પણ આજે સાથીઓ ટ્રેન્ટ ગામની અંદર યાત્રાના સમાપન પ્રસંગે આપણે રાખવાના છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ સતત એવો પ્રયાસ કર્યો છે કે દેશની વિરાસત, ચાહે અયોધ્યા હોય, ચાહે કાશી હોય, ચાહે મથુરા હોય, ચાહે પાવાગઢ હોય, ચાહે સોમનાથ હોય, ચાહે દ્વારકા હોય, આ તમામ વિરાસતની જગ્યાઓને, ધાર્મિક ધરોહરને મજબૂત બનાવવાનું ને એનો વિકાસ કરવાનું કામ દેશના પ્રધાનમંત્રી શ્રીએ દેશની અંદર એનું બીડું સાથીઓ ઉપાડ્યું છે. અને એમના નેતૃત્વની અંદર આ મંચ ઉપર બેઠેલી અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ, એ ચાહે તાલુકાનો સદસ્ય હોય, ચાહે જિલ્લાનો સદસ્ય હોય, ચાહે નગરપાલિકાનો સદસ્ય હોય કે ધારાસભ્ય હોય, અમે બધા જ લોકો પ્રધાનમંત્રી શ્રીએ જે બિરુદ ઉપાડ્યું, જે નક્કી કર્યું છે, મન જે નક્કી કર્યું છે, એ મનને આપણે વિરમગામ વિધાનસભાના ગામડાઓ સુધી પણ પહોંચાડવાનો વિશેષ પ્રયાસ સાથીઓ કર્યો છે. આજે મને આનંદ સાથે કહેવું છે કે હજુ તો તમે વિચારો, આ શાળાનું આજે લોકાર્પણ કર્યું છે અને બે મહિના પછી પાછું આ જ ગામની અંદર, આ જ કમ્પાઉન્ડની અંદર બીજી હવા કરોડ રૂપિયાની માધ્યમિક શાળાનું ભૂમિપૂજન કરવા આપણે આ જ ગામમાં આવીશું. આ વિકાસના કામો આપણે હાથ ઉપર લીધા છે. નાનો સમાજ હોય કે મોટો સમાજ હોય, નાનું ગામ હોય કે મોટું ગામ હોય, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ આજે સૂત્ર છે અને પરિકલ્પના સાથે આગળ લઈ જવાનું આપણે કામ કરીએ છીએ. પણ આજે એક વાત કહેતા અમને દુઃખ થાય, આ યાત્રા જ્યારે ભવ્ય યાત્રા અહીંયાથી શરૂ થવાની છે, આખા ગુજરાતની અંદર આ યાત્રાઓમાં લોકો જોડાઈ રહ્યા છે અને એના ત્રણ હેતુ છે, ત્રણ ધ્યેય છે. પહેલો ધ્યેય સ્વદેશી, બીજો ધ્યેય આત્મનિર્ભર ભારત અને ત્રીજો સૌથી મહત્વનો ધ્યેય જે છે, દરેક ગામ સુધી વિકાસના કામો પહોંચે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ સતત એવો પ્રયાસ કરે છે કે એક તરફ ભારત ઉપર ત્રણ લોકોનો એવો પ્રયાસ છે કે ભારતની અર્થવ્યવસ્થા તૂટે, એ ટ્રમ્પ હોય, ટેરિફ હોય કે ટેરરિસ્ટ હોય, એટલે કે આતંકવાદી હોય, અમેરિકાનો ટ્રમ્પ હોય કે વધુ પડતા ટેક્સો ભારત ઉપર, આ બધાની જ વચ્ચે નરેન્દ્રભાઈએ એવું નક્કી કર્યું કે ગામડાનો માણસ જો એકજૂટ હશે, ગામડાનો માણસ જો સ્વદેશી અપનાવશે, ગામડાનો માણસ જો આત્મનિર્ભર ભારત તરફ આગળ વધશે, તો આ દેશ ઉપર ચાહે કેટલાય સંકટો આવે, આ દેશ ક્યારે તૂટશે નહીં, આ દેશ હંમેશા વિકસિત માર્ગ સાથે સાથીઓ આગળ વધશે.
અને એની અંદર આપણે માત્ર સહયોગ આપવાનો છે. એ સહયોગ કયો? તો એવું નથી કે અત્યારે આપણી જોડે જે વિદેશી વસ્તુ છે એને આપણે ત્યાગીએ, પણ ભવિષ્યની અંદર ગામડાની અંદર નાનો માણસ હોય, ગામડાની અંદર નાનું કામ કરતો હોય. એક જમાનામાં આપણે ચૂલે રોટલા કરતા, તાવડી ગામના પ્રજાપતિ બનાવતા, એના ત્યાંથી લેતા, એવું કે એના જેવી તાવડી ન મળે. હવે આપણે બધા જ અમદાવાદ રોડ ઉપર જતા હોય ને રોડ પર હાઈવે પર કોઈ ઊભો હોય ત્યાંથી તાવડી લાવીએ છીએ. આ નાનું એક ઉદાહરણ છે. ગામડાના નાના માણસને મજબૂત કરીએ અને જો ગામડાનો નાનો માણસ મજબૂત થશે તો એ પૈસા કરિયાણામાં જશે, એ પૈસા સારા વેપારીઓ જોડે જશે, એ પૈસા ફરતા ફરતા દેશની અર્થવ્યવસ્થા મજબૂત બનશે. ગત રોજ અમે જ્યારે આ યાત્રાના બેનર લગાવેલા હતા સર, એટલે ટ્રેકથી લઈને ઉભળાની વચ્ચે બે ત્રણ બેનરો સરદાર સાહેબનું અને મોદી સાહેબના ફોટાવાળું કોકે ફાડી નાખેલા. એટલે આજે મને કહેવાનો એ અવસર મળે છે એટલે કહું છું કે જે બેનર જેને પણ ફાડ્યા હોય એને, જે વિપક્ષના લોકોએ ફાડ્યા, જે બે નંબરના લોકોએ ફાડ્યા હોય એનો વાંધો નથી, પણ બેનર ફાડવામાં અમારો પહેલો નંબર આવતો એક જમાનામાં. એટલે જેને પણ ફાડ્યા હશે તો હવે બાકીના લોકોના જે એ ચાહે કોંગ્રેસ વાળા હોય, ચાહે આમ આદમી પાર્ટી વાળા હોય, એના બેનર બી વિરમગામ વિધાનસભામાં ક્યાંય નહીં રહ્યા. જાહેર મંચ ઉપરથી કહીએ છીએ અમે, કેમ કે એના સરદાર સાહેબનું બેનર ફાડ્યું અને નરેન્દ્રભાઈ મોદીનું બેનર ફાડ્યું. આમાં શું રસ આવતો હશે? આવું એ તો સરદાર સાહેબે એ જમાના પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કર્યા, ન કે હજુ જુનાગઢ ને હૈદરાબાદ જવા માટે વિઝા લેવા પડે, વિઝા. આ એ સરદાર વલ્લભભાઈ પટેલ છે, એનું બેનર ફાડીને આપણને શું આનંદ આવતો હશે તમે વિચારો. કેટલી એમની માનસિકતા હલકી માનસિકતા હશે, જેની કોઈ ગુણવત્તા જ નહીં હોય. અને આ બધા પ્રયાસો આપણે જો સાથે મળીને કરીએ તો આવા બધાને જાકારો આપવા માત્ર એક કામ છે કે આપણે એકજૂટ થઈને વિકસિત ભારતનો સંકલ્પ લઈએ, આત્મનિર્ભર ભારતનો સંકલ્પ લઈએ, સ્વદેશી ભારતનો સંકલ્પ લઈએ તો ગામડે ગામડે આપણે વધુ મજબૂતાઈથી વિકાસના કામો સાથીઓ લાવી શકીશું. કોણ વિચારે કે આજે આખા આખી વિધાનસભાનું વહીવટી તંત્ર તમારા ગામમાં છે? કોણ વિચારે આખી વિધાનસભાના વહીવટી તંત્રની સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ તમારા ગામમાં છે? આખા વિધાનસભાના અલગ અલગ ગામડામાંથી લોકો આ ગામમાં આવ્યા છે. એક સાથે એસી લાખ રૂપિયાની પ્રાથમિક શાળાનું લોકાર્પણ થાય, એક સાથે સાંજે ટ્રેડ ગામની અંદર સત્તર કરોડના વિકાસ કામના લોકાર્પણ અને ભૂમિપૂજન થાય. આવું કોણ વિચારતું હતું? કોણે કલ્પના કરી હતી? અને આપણે ભાગ્યશાળી એ છીએ કે એક જમાનાની અંદર આપણા તાલુકાના લોકોને કોલેજ કરવા જવું હોય તો છેક વિરમગામ ડીસીએમમાં જવું પડે કે અમદાવાદ છેક જવું પડે, કડી જવું પડે. શૈલેષભાઈ, નરેન્દ્રભાઈએ અમારા માંડલની અંદર સત્તર કરોડ રૂપિયાની સરકારી કોલેજ અમને આપી છે અને અમારા ગામની દીકરી કે અમારો દીકરો માંડલ સાહેબ બપોરે કોલેજ કરીને બપોરે ઘરે આવે તો મા બાપની સાથે રોટલી શાક ખાવા બેસે તો મા બાપને ચિંતા ના આવે. આ એ વિરમગામ વિધાનસભા છે જ્યાં અમે માંડલની અંદર સાડા સાત કરોડની સરકારી હોસ્પિટલનું કામ મંજૂર કરાવ્યું અને હવે થોડા દિવસ એકાદ મહિનામાં માન્ય મુખ્યમંત્રી શ્રી વિરમગામ વિધાનસભાના એક હજાર કરોડના કામોનું ભૂમિપૂજન કરવા માંડલ થોડા સમયમાં પધારવાના છે.
આવા વિકાસના કામોમાં બધા જોડાઈએ, યાત્રાની અંદર જોડાઈએ અને નરેન્દ્રભાઈના જે વિકસિત ભારતનો સંકલ્પ છે એની સાથે જોડાઈએ, બસ એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. માન્ય શૈલેષભાઈ જિલ્લા ભાજપના યશસ્વી પ્રમુખ છે, સંઘ સાથે પરિવાર સાથે જોડાઈને આજે જિલ્લાની જવાબદારી એમને નિભાવી છે. અમારા ઘનશ્યામભાઈ બહુ જૂના મિત્ર છે. ઘનશ્યામભાઈ ગઢવી અત્યારે પ્રદેશ ભાજપના વક્તા તરીકે આપણા બધાની વચ્ચે આવ્યા. માન્ય બાલકનાથ બાપુએ બહુ વિશેષ વાત કરી કે બધાને ભગતસિંહની જરૂર છે. બાપુ અમારે આંદોલન ટાઈમે બહુ બોલતો કે ભગતસિંહની બધાના ઘરમાં જરૂર છે, ભગતસિંહ બધા એવું ઈચ્છે છે કે ફરીથી આવે, સ્વામી વિવેકાનંદ ફરીથી આવે, ચંદ્રશેખર આઝાદ ફરીથી આવે, પણ એ મારા ઘરે ના આવે, બાજુવાળી કંચનના ઘરે આવે, મરે તેરો ઘર છોકરો મરે, મારો ના મરવો જોઈએ. એવું હોય ને કે આપણા ઘરમાં એવો સુરૂર પેદા થાય કે શું આ રોજે રોજ તું પોલીસ સ્ટેશનના ધક્કા ખાય, અને બાજુવાળાનો ઘર ખાય તો કે આરો લુખ્ખા જેવો હોય, પોલીસ સ્ટેશનમાં જ જતો હોય. આ એટલા માટે મેં વાત કરી કે આ ભારતને જો વધુ મજબૂત ભવિષ્યમાં કરવું હશે ને તો દરેક ઘરે શિવાજી, મહારાણા પ્રતાપ, સરદાર સાહેબ જેવા મહાન ક્રાંતિકારી, મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ, પરાક્રમીઓની જરૂર છે. આ ભાવ સાથે આપણે આગળ વધીશું તો આવનારા પચીસ ત્રીસ વર્ષ પછી પણ આ આપણી પેઢી આ ભારત માટે સક્ષમ હશે, આ પેઢી આપણા ભારત માટે કામ કરતી હશે, એનો ભાવ સંકલ્પ આપણે બધા લેવાની જરૂર છે. એટલે આજે આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બધાએ આપણે અહીંયા પ્રસાદ પણ લીધો છે. યાત્રા અહીંયાથી પાંચ કિલોમીટર જવાનું છે બધા, એટલે વચ્ચેથી ગાપચી નથી મારવાની કોઈ. જે પણ કોઈ અહીંયા આવ્યા છે બધાને કહું છું, યાત્રા સાંજે ટ્રેન્ટ જશે. આનાથી પણ ભવ્ય કાર્યક્રમ આપણો ટ્રેન્ટ ગામે સાંજે છે. અને તમે ટ્રેન્ટ જશો એટલે તમને ખબર પડશે કે જ્યારે આપણો વિકાસના કામનું લોકાર્પણ ને એનું ભૂમિપૂજન કરતા હોઈએ ત્યારે આપણો પણ એવો ભાવ થાય કે આપણા ગામમાં પણ આ કામ આવે. એટલે આપણે આજે યાત્રામાં બધા જોડાઈએ. સરદાર સાહેબે જે મહેનત કરીને આ દેશને એકજૂટ કરવાનું કામ કર્યું છે, એવા સરદાર સાહેબ ખેડૂતોના નેતાને આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે સાથે જોડાઈએ એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. હું નાનાઉભડા ગામની આખી ટીમ, અમારા સરપંચથી લઈને તાલુકા ડેલિગેટથી લઈને પ્રભુભાઈથી લઈને લલિતભાઈથી લઈને શિક્ષકોથી લઈને આખી ટીમને અને અમારી બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપે આ સુંદર મજાના કાર્યક્રમને સૌએ સાથે મળીને સફળ બનાવ્યો છે. શૈલેષભાઈ, કાર્યક્રમ પહેલો એવો હશે, કાર્યક્રમની શરૂઆતમાં અમારા ડેલિગેટે એવું નક્કી કર્યું જેટલા મહેમાન આવે બધાને જમાડવા અને બધાને જમાડીને આ યાત્રાની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. સાંજે પણ પ્રસાદ છે, એટલે જ્યારે દેશ માટે દોડતા હોય તો ભીખા પેટે તો ના થાય, પેટ મજબૂત જોઈએ. એટલે આપણો એવો ભાવ છે કે બધાને સાથે લઈને આગળ વધીએ. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.